નમસ્કાર, Webdunia ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે અને દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે વૃશ્ચિક રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 23 ઓક્ટોબરથી 21 નવેમ્બરની વચ્ચે થયો છે તો સૂર્ય રાશિ મુજબ તમારી રાશિ વૃશ્ચિક છે અને ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર તો, ના, ની, નું, ને, નો, યા, ઈ અને યુ છે તો પણ તમારી રાશિ વૃશ્ચિક છે. વર્ષ 2025માં તમારું કરિયર, વ્યવસાય, લવ લાઈફ, એજ્યુકેશન, પરિવાર અને આરોગ્યનું ભવિષ્યફળ વેબ દુનિયા પર જાણો વિસ્તારપૂર્વક. તમારા પર શનિની ઢૈયાનો પ્રભાવ માર્ચ 2025 સુધી રહેશે. શનિની ગોચર માર્ચમાં પંચમ ભાવમાં રહેશે. વર્ષની શરૂઆતમાં બૃહસ્પતિ સપ્તમ ભાવમાં રહેશે, ત્યારબાદ વર્ષના મધ્યમાં અષ્ટમ ભાવમાં ગોચર કરશે. આ ગોચર નોકરીમાં, અભ્યાસ અને વેપારમાં મિશ્રિત પરિણામ આપશે. લવ લાઈફ અને ગ્રસ્ત જીવન માટે આ વર્ષ સરેરાશ રહેશે. તમારો લકી વાર મંગળવાર છે અને લકી કલર લાલ અને નારંગી છે. આ સાથે જ ઓમ હનુમતે નમઃ મંત્રનો જાપ તમારા માટે શુભ રહેશે. તો હવે જાણીએ વાર્ષિક રાશિ પર વિસ્તારપૂર્વક. વર્ષ 2025 મુજબ વૃશ્ચિક રાશિવાળા માટે કરિયર અને વ્યવસાય. વર્ષની શરૂઆતથી લઈને 14મી મે સુધી નોકરી અને વેપારની હાલત સારી રહેશે. ત્યારબાદ બૃહસ્પતિના અષ્ટમ અને શનિના પંચમ ભાવમાં ગોચરથી તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જો કે ઓક્ટોબરથી સમય ફરી તમારા અનુકૂળ રહેશે. તમારી રાશિ પર શનિની ઢૈયા ચાલી રહી છે. નોકરિયાત છો તો તમારે સૂર્યના ઉપાય કરવા જોઈએ. વેપારી છો તો મંગળ અને બુધના ઉપાય કરવા જોઈએ. જો તમે વર્ષ 2025ને સારું બનાવવા માંગો છો તો રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. વર્ષ 2025માં વૃશ્ચિક રાશિના જાતકોનો અભ્યાસ. વર્ષ 2025 એ વિદ્યાર્થીઓ માટે મુશ્કેલી ભર્યું વર્ષ રહેશે. જે અભ્યાસ પર બિલકુલ ફોકસ નથી કરી શકતા કે જે સેલ્ફ સ્ટડી પર ધ્યાન નથી આપતા એ વિદ્યાર્થીઓને મુશ્કેલી રહેશે, કારણ કે શનિ, રાહુ અને બૃહસ્પતિનું ગોચર તેમને માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારે મે મહિના સુધી ખુદને અભ્યાસમાં લગાવી દેવું પડશે, ત્યારે જ તમે સારું પરિણામ પ્રાપ્ત કરી શકો છો. શાળાનો અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. કોલેજના વિદ્યાર્થી અને કોમ્પિટિશન એક્ઝામ આપી રહેલા વિદ્યાર્થી જો થોડું પણ એક્સ્ટ્રા એફર્ટ લગાવશે તો પરિણામ સારા મળવાની શક્યતા છે. તમારે બસ ત્રણ કામ કરવાના છે. પહેલું, અભ્યાસ કરવાના સ્થાન પર એક પોપટનું ચિત્ર લગાવો.
ના માથા પર અત્તર ભેળવેલું ચંદનનું તિલક લગાવો અને હનુમાનજીની નિત્ય ઉપાસના કરો. વર્ષ 2025માં વૃશ્ચિક રાશિના જાતકોનું લગ્ન અને પારિવારિક જીવન. બૃહસ્પતિના ગોચરને કારણે મે સુધી કવારા લોકોના લગ્ન નક્કી થવાની પ્રબળ શક્યતા છે. વૈવાહિક જીવન માટે આ વર્ષ સારું રહેશે. તમારા ઘરમાં સંતાનનો જન્મ પણ થઈ શકે છે. ગુરુની દ્રષ્ટિ લાભ ભાવ, બીજા ભાવ અને ચતુર્થ ભાવ પર હોવાને કારણે ઘર પરિવાર પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. શનિના પ્રકોપથી બચવા માટે તમારે મંગળના ઉપાય કરવા પડશે તો સંપૂર્ણ વર્ષ સમૃદ્ધિદાયક રહેશે. વર્ષ 2025 મુજબ વૃશ્ચિક રાશિવાળાની લવ લાઈફ. જો તમે કોઈની સાથે પ્રેમ સંબંધમાં છો તો વર્ષ 2025 તમારા માટે મિશ્રિત પ્રભાવવાળું રહેશે, કારણ કે શનિ અને રાહુનો પંચમ પ્રભાવ તમારી લવ લાઈફમાં ઉતાર ચઢાવ લાવશે. આ બ્રેકઅપ પણ કરાવી શકે છે. તમારે સમજદારીથી કામ લઈને તમારા પાર્ટનરની ભાવનાને સમજવી પડશે. એકબીજાના મનમાં કોઈ પણ પ્રકારના ગેરસમજ ન આવવા દેશો. આવી ગઈ તો દૂર કરવાનો પ્રયાસ કરો. સારું રહેશે કે બોલતી વખતે તમે સારા શબ્દોની પસંદગી કરો. તમે રોજ ચંદનનું તિલક લગાવો. શ્રી રાધાકૃષ્ણ મંદિરમાં દર્શન કરવા જાઓ તો તેનું શુભ પરિણામ પ્રાપ્ત થશે. વર્ષ 2025 મુજબ વૃશ્ચિક રાશિના જાતકોનું આર્થિક પક્ષ. વર્ષના મધ્યમાં બૃહસ્પતિનો અષ્ટમ ભાવમાં ગોચર લાભ ભાવ પર દ્રષ્ટિ નાખશે ત્યારે આર્થિક સ્થિતિમાં થોડો સુધારો થશે. બુધનું ગોચર આ ભાવમાં હોવાથી તમારી આર્થિક જીવનમાં કોઈ મોટો ઉતાર કે ચઢાવ આવશે નહીં. વર્ષ 2025માં તમારો આર્થિક પક્ષ મિશ્રિત રહેશે. તમારે તમારી બચતનો પૈસો શેર બજારમાં લગાવવાને બદલે કોઈ પ્રોપર્ટીમાં લગાવવો જોઈએ. તમે પ્લોટમાં સારો નફો કમાવી શકો છો. વર્ષ 2025માં વૃશ્ચિક રાશિના જાતકોનું આરોગ્ય. વર્ષની શરૂઆતથી લઈને માર્ચના અંત સુધી શનિનો પ્રભાવ ચતુર્થ ભાવ પર રહેશે, જેને કારણે જેમના છાતીમાં કે ઘૂંટણમાં કે કમરમાં કે પછી માથામાં કોઈ પણ પ્રકારની તકલીફ છે તો તેમને સાવધાન રહેવાની જરૂર છે. આરોગ્યનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે મેમાં રાહુના રાશિ પરિવર્તનને કારણે સમસ્યા હજુ પણ વધી શકે છે. આવામાં સ્વસ્થના દ્રષ્ટિકોણથી વર્ષ 2025 મિશ્રિત રહી શકે છે. જો કે ગુરુના ઉપાયથી તમને રાહત મળી શકે છે. વૃશ્ચિક રાશિ માટે વર્ષ 2025 શુભ રહે એ માટે કરો આ ઉપાય. મંગળવારના દિવસે હનુમાન મંદિરમાં ગોળ, ચણા, લાલ મસૂરની દાળ ચડાવો અને લાલ કપડું અર્પિત કરો. ઘરમાંથી જ્યારે પણ બહાર નીકળો તો કંઈ પણ ગળ્યું ખાઈને અને પાણી પીને જ બહાર નીકળો. શનિવારના દિવસે સાંજે છાયાદાન કરો. ગુરુવારનો ઉપવાસ કરો અને કાચા સૂતરને હળદરથી રંગીને પીપળાના વૃક્ષના થડની ચારે બાજુ 8 વાર બાંધો.
તમારો લકી નંબર છે 9. લકી રત્ન છે મૂંગા. લકી કલર લાલ અને નારંગી. લકી વાર છે મંગળવાર અને રવિવાર અને લકી મંત્ર છે ઓમ હનુમતે નમઃ અને ઓમ ભોમ ભોમાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025નું વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.